નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. antarrashtriya hindu parishad દ્વારા Bhavnagar સહિત ગુજરાતના ધર્મસ્થાનોની રક્ષા માટે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આગેવાનો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને ધાર્મિક સ્થાનોના દબાણો તોડી પાડવાની કામગીરી બંધ કરવા રજૂઆત કરી હતી. આવેદનપત્ર આપવા અંગે મહામંત્રી સંજયભાઈએ માહિતી આપી હતી.
અને હિન્દુ ધર્મના મંદિરો અત્યારે પડી રહ્યા છે અને અત્યારે હજારોની સાલ હજારોની સંખ્યાની અંદર ગુજરાતની અંદર જે મંદિરો પડી રહ્યા છે, તો સૌ હિન્દુ ભાઈઓ એકઠા થઈ મંદિરો બચાવો, કારણ કે ગુજરાત સરકારને અને ભારત સરકારને જાણ કરવામાં આવે કે મંદિરો હશે તો હિન્દુ હશે. અને મંદિરો માટે મહારાણા પ્રતાપ જેવા, શિવાજી જેવા અને વીર મોખડાજી જેવા અનેક સુરવીરોએ આ ધરતી માટે પોતાના બલિદાન આપી દીધા છે. તો સૌ જાગો હિન્દુ ભાઈઓ, સૌ જાગો અને મંદિરો બચાવો.
આ ઉપરાંત antarrashtriya hindu parishad અને rashtriya bajarangdalના આગેવાનોને મુક્ત કરી તેમના પર કરવામાં આવેલ કેસ પરત ખેંચવા પણ રજૂઆત કરાઈ હતી.